Good morning, good morning, Dev, good morning.
Good morning.
તું હું અત્યારમાં રોટલી બનાવે છે કે હું રસોડા?
તારી નાન ખટી ગઈ.
લાય હું ખાઈ જાઉં, લાય હું ખાઈ જાઉં, મને નહીં ખાવ. સવાર સવારમાં બધા દાડી હાલે. હે સબ નાસ્તા કરતા હું હે મુકે લે ચાકુ લે, ભાગી જાય. અમારે હજી તો બી આરતી બીમાર. હું રમસ્તી તો હે તે પણ ટાઈટ ના વાતી તને અત્યારમાં? હે એના કરતા નીચે આવતી ટાઈટ.
ગરમી થાય.
હે દોસ્ત,
પેલા બાટલો
એના નથી કાઢવું હેઠ, નહીં કાઢવું હેઠ. દેવલી લે, આ ખાવા બેસી ગયા તારા તારામાં.
ખાવાનો વિડીયો ના બનાવો.
Good morning, good morning.
તમે ના નથી પાડી નિશા જાય એટલે લઈને જવાનું ખાવાનું.
આ તો બધું ખાઈ જવું હોય એટલું નહીં દેવું.
પેલા ગરમમાં નાસ્તા જતી ગયું.
મમ્મા.
નાસ્તા ખાટું પડશે જો લે.
નજર કાઢી કાઢીને આવે દેશી તરીકે. હું ફોન ફેરવું અમાય, હું ફોન ફેરવું તારી માથે આમાં.
નાખ દેવો હે.
બનાવતો હોય.
1500 રૂપિયા, 2000 રૂપિયા લે બરાબર છે, કોઈ બહુ મોંઘા.
એકની ઢીલ બાંધી હતી આમ જોવો તો.
કોણ હે?
એલો દાંત કઢાડતો હતો યાર.
આપણા ગામના પાણો.
આપણે ગમે.
500 રૂપિયા કે
આપણે તો વસૂલ થઈ ગયો ફોન બચારો.
એને કહેશો નહીં હો.
સવારમાં.
ચાકુ.
એવું ના કહેવાય, મામા મારશે ને.
કયો મામા?
હમણાં શેડા રહ્યા.
અવાજ બંધ થઈ ગયો, પણ આવશે અવાજ આમાં? એનામાં અવાજ આવશે?
સ્પીકર ખરાબ થઈ ગયું ને.
હમણાં જવું છે નરવો આવજે.
હા, ફોન કરું તને. આપણે માલ આવી ગયો અત્યારે, બસ ગયો તો માલ.
આ સફરજન બફરજન બધું ખાઈ ગયા. તારે બા જઈને આવ્યા, તાર ના જવું પડે?
જવું કાલ.
પિયર હાથલો બદલાવા ના જવું પડે હવે?
કાલ જવું તે.
હું જોવો દાદા, અગિયારસ છે જ? કાલ અગિયારસ થાય ને? અગિયારસ બગિયારસ. આ 100 રૂપિયાના સફરજન ખાઈ ફોન જોવાનું ચાલુ કરી દીધો. હવે
રાતે મેં ફોન.
રાતે મૂક્યો નતો, આ લાઈટ લબ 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 ના થયું, એમાં ફોન ને આવું થઈ ગયું, ના થાય.
ગાધું એવું બધું.
મને શું ખબર કે આવું થાય.
पड़ जाता है। आप किसी भी प्रकार का डिटॉल डालेंगे, नॉर्मली वो आपको एसिड में यूज करते हैं, वो जल जाता है या डैमेज हो जाता है।
મમરાની પાલટી રાખી ગઈ દે.
इतना पावरफुल बनाया कभी जलता है, कितना फटता नहीं है।
નાની ચમચી.
इसलिए हम इसका फायर टेस्ट दिखा रहे हैं। इसको एवरीडे यूज करेंगे, इसका मिनिमम लाइफ है 2 ईयर्स।
મારા પપ્પા એમને મોટી ચમચી એમ.
એવું.
आफ्टर 2 ईयर्स किसी भी D mart, shopping mall, Vishal mart.
ચલો ખાવા.
શાક લાવવા ખાલી ના મૂકો.
આ રહ્યો.
ખીચડી તો હે બધા. લાવ શાક આવું ખાલી. ધનિયા વાર કરી લે.
હું લેવું તાર?
નાખું.
લઈ લે. એમ કે ને ફોન જોવો હે.
થઈ જાય, શું ના થાય?
મૂકવો પડે.
શું બોલે આવું? ચણિયા બણિયા અમારા બેટા, આપણે પાન ખાઈને આવીને તારે ચણિયા છે કે
ઉપર લાલ બી આવી કે નીચે? તમે દાહી જાઓ ડાળા પાન ખાવાનું લઈને આવે, આ એને ખવાય. ચણ્યા બણ્યા ખાઈને પડે.
બધા વહી ગયા ઓરો બોરો ખાઈને ચણિયાનો. દાદા અહીંયા હોઈ ગયા, દિવ્યા પણ હોઈ ગઈ છે અત્યારે. અને ચલો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા. તમારો એનાથી ખૂબ ખૂબ આભાર. અને આપણે જવાનું છે સવારમાં તુવેર વાઢવા. આજે પણ બગડ્યો તો 2 દિવસથી વ્લોગ નથી મૂકતો હું. આજેથી કન્ટિન્યુ મૂકીશું. ધ્યાન પડી ગઈ છે અને કાલે વ્લોગ અપલોડ નથી કર્યો આપણે. ચલો, આજે અપલોડ કરી દઈએ. અને ફોન આપણો બગડ્યો તો થોડોક, જે રિપેર કરાવી નાખ્યો ફરીથી. ચલો, પથારી બથારી કરી નાખી. મળીએ છીએ સવારમાં નવો બ્લોગ સાથે. બાય બધાને. કારણ કે બધાને જય માતાજી.